નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકાર દ્વારા વિચરતી વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓને ડિપ્લોમા અભ્યાસ માટે મળતી સહાય બંધ કરી દેતા વિચરતી વિમુક્તિ જાતિના લોકોમાં રોષ ભભૂક્યો છે. આજે રોષે ભરાયેલા વિદ્યાર્થીઓ સહિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિદ્યાર્થીઓ સાથે થતો અન્યાય રોકવા માંગ કરી છે. જો આગામી દિવસોમાં કોઈ ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. સરકાર દ્વારા પછાત જાતિના વિદ્યાર્થીઓને શિક્ષણમાં સહાય મળી રહે તે હેતુસર સરકાર દ્વારા શિષ્યવૃત્તિ અપાઈ હતી, પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ શિષ્યવૃત્તિ બંધ કરી દેવાતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. સરકાર દ્વારા મળતી આ શિષ્યવૃત્તિથી વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ કરી શકતા હતા, પરંતુ સરકાર દ્વારા એકાએક આ શિષ્યવૃત્તિ બંધ કરી દેવાઈ છે અને તેને જ કારણે વિદ્યાર્થીઓને શિક્ષણ મેળવવું અઘરું બન્યું છે. ત્યારે આજે વિચરતી વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓ તેમજ સમાજના આગેવાનો દ્વારા સરકારના નિર્ણયના વિરોધમાં રજૂઆત કરાઈ છે. વિચરતી વિમુક્ત જાતિના લોકો આજે એકત્રિત થઈ Palanpur જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ફરી વિચરતી વિમુક્તિ જાતિના વિદ્યાર્થીઓને ડિપ્લોમાની શિષ્યવૃત્તિ શરૂ કરવા માંગ કરી છે અને જો સરકાર આ દ્વારા તેમની માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાય છે. વિચરતી વિમુક્ત જાતિની વિદ્યાર્થીનીઓનું કહેવું છે કે સરકાર દ્વારા જે શિષ્યવૃત્તિ ફાળવાતી હતી તે શિષ્યવૃત્તિ થકી તેઓ અભ્યાસ કરી શકતી હતી. જો કે વિચરતી વિમુક્ત જાતિના લોકો આર્થિક રીતે પછાત હોવાથી તેમના વાલી દીકરીઓને અભ્યાસ કરાવી શકતા નથી અને દીકરીઓના સપના અધૂરા રહી જાય છે, જેથી સરકાર વહેલી તકે આ શિષ્યવૃત્તિ શરૂ કરે તેવી વિદ્યાર્થીનીઓની માંગ છે.
આપણો દેશ 1947માં આઝાદ થયો, પણ અમારી આ વિચરતી વિમુક્તિ એનટી ડીએનટી જાતિ 1952માં 31મી ઓગસ્ટે આઝાદ થઈ. આટલું બધું કેમ આ બેરી મૂકી સરકાર? અમે વખતો વખત રજૂઆત કરવા છતાં આ દિન સુધી ઊંઘતી રહેલ છે. અમારા જે બાળકો જે ભણે છે એમના માટેની કોઈ જોગવાઈઓ નથી. ક્યાં છે જોગવાઈઓ? એમ કે અમારે કેટલીક કોમે એવી છે વિચરતી વિમુક્તિની કે એમાં ઉપર આબ ને નીચે ધરતી જેવું છે. શિક્ષણ નામે તો કોઈ જોગવાઈ જ નથી. હા, એટલે અમારી જે સરકાર જે છે, સરકાર અમારા વિચરતી વિમુક્તિના જે અધિકારને જે હકો જે છે એમાં 11% શિક્ષણમાં અનામત, નોકરીમાં અનામત અને ફ્રી શિપ કાર્ડ યોજના જે સમાજમાં ફ્રી શિપ એસસી ને એસટીમાં જેમ ફ્રી શિપ કાર્ડ યોજના દાખલ થયેલી છે એ પ્રમાણે અમારી વિચરતી વિમુક્તિ જાતિને પણ આ રીતનો હક આપો, એમને અધિકાર આપો બંધારણના સંવિધાનની જોગવાઈ પ્રમાણે.
આજે શું કાર્યક્રમ હતો?
આજે Palanpur મુકામે કલેક્ટર શ્રી સાહેબ Banaskantha અને અમે આ માગણીઓના સંદર્ભમાં આવેદનપત્ર આપવાના છીએ, જેથી એમના દ્વારા અમારો અવાજ છેક ઉપર સુધી પહોંચે.
તમારું નામ? તમારું નામ?
મારું નામ